મનુષ્યને ઈશ્વરમાં શ્રદ્ધા હોય અને હોવી જ જોઈએ, પરંતુ ઈશ્વર સુધી પહોંચવાના રસ્તામાં અમુક લોકો ઈશ્વરના મેનેજર બની જાય છે અને પછી અંધશ્રદ્ધાનો ખેલ શરૂ થાય છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ઢોંગી ભુવાઓનું બજાર ગરમ છે, એટલે કે દિવસે ને દિવસે લોકોને ઠગતા આવા ભુવાઓ બેફામ બન્યા છે. અંધશ્રદ્ધા વિરોધી કાયદો પણ સરકાર લાવી છે, પરંતુ આ ભુવાઓ લોકોની આસ્થા અને શ્રદ્ધાના નામે ચરી ખાય છે. હજી થોડા દિવસ પહેલા રાજકોટમાંથી વિજ્ઞાન જાથાએ એક ભુવાને પકડ્યો છે અને ગઈકાલે ફરી એક વખત છોટા ઉદેપુરમાંથી વિજ્ઞાન જાથાએ વધુ એક ભુવાના ધતિંગનો પર્દાફાશ કર્યો છે. છોટા ઉદેપુરના ગરીબ આદિવાસીઓ સાથે ભુવાઓ છેતરપિંડી કરતા હોય છે. બીમારીના કારણે, ધંધા રોજગાર માટે, પરીક્ષામાં વિદ્યાર્થીને પાસ કરાવવા માટે, કોઈને શારીરિક કે માનસિક નુકસાન કરાવવા માટે અશિક્ષિત અને ગરીબ લોકો આવા ધુતારા ભુવાઓના સંપર્ક કરતા હોય છે. તેવો જ એક ભુવો પાવી જેતપુર તાલુકાના સટુન ગામે લોકો સાથે ઢોંગ ધતુરા કરી લોકોને છેતરતો હોવાની બાતમી વિજ્ઞાન જાથાને મળી હતી કે ગણપત નાથુ નાયકા નામનો ભુવો લોકો સાથે છેતરપિંડી કરી રહ્યો છે. વિજ્ઞાન જાથાએ જ્યારે છાપો માર્યો ત્યારે એક મહિલાને તે પગમાં માલિશ કરી રહ્યો હતો. વિજ્ઞાન જાથાએ ભુવાની શાનને ઠેકાણે લાવી અને ભુવા ગણપત નાયકાએ તેની ભૂલ સ્વીકારી. હાલ તો ગણપતને કદવાલ પોલીસ સ્ટેશન પર લાવવામાં આવ્યો છે, જ્યાં પણ તેને કબૂલાત કરી કે તે જે કરતો હતો તે ખોટું અને ધતિંગ કરી રહ્યો હતો.